નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો વાત કરીએ તો ગુજરાતમાં આ તારીખથી પડશે મિત્રો માથું ફાડી નાખે એવી ગરમી અને ભયાનક હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે. તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગ્લોબલ વોર્મિંગની અસર સતત વર્તાઈ રહી છે અને બીજી તરફ ચારેય બાજુ વધતા જતા કોંક્રિટના જંગલો અને વૃક્ષોનું નિકંદન પર્યાવરણની પથારી ફેરવી રહ્યું છે અને આપણે પોતે જ આપણી ગોર ખોદી રહ્યા છીએ. અને આવી સ્થિતિની વચ્ચે ગુજરાત પર તોળાઈ રહ્યું છે મોટું સંકટ. અત્યારે જે લોકો ગરમીથી પરેશાન હોવાનું બૂમો પાડે છે એમના માટે મિત્રો આ સમાચાર ખૂબ જ આઘાતજનક છે, કારણ કે આગામી સમયમાં ગુજરાતમાં દુબઈ કરતાં પણ ખતરનાક ગરમી પડી શકે છે. જાણો મિત્રો, ગુજરાતમાં ગરમી અંગે શું છે હવામાન વિભાગની આગાહી? જી હા દોસ્તો, એમાં વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી સાંભળતા જ તમને ગરમી માથે ચડી શકે છે. જી હા દોસ્તો, કારણ કે હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતની પબ્લિકે હજુ વધારે ગરમી સહન કરવા માટે તૈયાર રહેવું પડશે, કારણ કે હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના લોકોએ આગામી દિવસોમાં પણ વધુ ગરમીનો સામનો કરવાનો મિત્રો વારો આવશે. ખરેખર મિત્રો, હવે ભયંકર ગરમી પડશે, કારણ કે ગુજરાતમાં આ તારીખોથી પડશે માથું ફાડી નાખે એવી ગરમી. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે પીએમ નરેન્દ્ર મોદી 7 મેના રોજ અમદાવાદના રાણીપમાં મતદાન કરશે અને લોકસભાની ચૂંટણીના મતદાન કરવા માટે નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવશે અને મોદી અમદાવાદના મતદાન કરવાના છે અને 7 તારીખે સવારે 7:30 વાગે રાણીપની નિશાન વિદ્યાલયમાં મોદી મતદાન કરશે. અને મહત્વનું એ છે કે મોદી પહેલા મતદાન કરે છે, પછી જલપાન કરે છે, ત્યારે મિત્રો આ વખતે પણ નિયમ પ્રમાણે ચાલશે. અને મિત્રો, આ સિવાય અમિત શાહ થલતેજમાં અને લાલકૃષ્ણ અડવાણી ખાનપુરમાં મતદાન કરશે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાજકોટમાં કોંગ્રેસ નેતાઓનો જાહેર મંચ પર બફાટ, મહાત્મા ગાંધી વિશે આવું આપ્યું મિત્રો વિવાદિત નિવેદન. જી હા દોસ્તો, એમાં વિગતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને આંગળીયાના વેઢે ગણી શકાય એટલા જ દિવસો બાકી રહ્યા છે અને રાજકીય પક્ષના ઉમેદવાર ઉપરા ઉપેર સભાઓ ગઠવી રહ્યા છે અને મતદારોને મિત્રો આકર્ષવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. અને આ વખતે રાજ્યભરના લોકોને નજર રાજકોટ બેઠક ઉપર છે, કારણ કે અહીં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ભાજપની વિરુદ્ધમાં આખો ક્ષત્રિય સમાજ છે અને પરસોત્તમ રૂપાલાના એક વિવાદ નિવેદનથી મિત્રો ક્ષત્રિય સમાજ આક્રોશ વ્યાપી ગયો છે અને અનેક વખત પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવા છતાં ભાજપ દ્વારા ટિકિટ રદ કરવામાં ન આવતા હવે મિત્રો આ વિરોધ ઉમેદવાર પરથી પક્ષ પર પહોંચી ગયો છે, જેને ફાયદો કોંગ્રેસ ભરપૂર રીતે ઉઠાવી રહી છે. કારણ કે કોંગ્રેસ રાજકોટ બેઠક પરથી અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીને ચૂંટણીમાં મેદાનમાં ઉતાર્યા છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો જાહેર મંચ પર કોંગ્રેસ નેતા ભૂલ્યા ભાન મહાત્મા ગાંધી પર અપરાધજનક નિવેદન આપ્યું. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના સમાચાર. તો મિત્રો હવે વાત કરીએ તો મોદી લહેરમાં પણ કોંગ્રેસનો આ ગઢ સલામત, ફિરોજથી રાહુલ સુધી આ વખતે આ બેઠક ગાંધી પરિવારને મિત્રો લાજ રાખશે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશમાં ભલે ભાજપની યોગી સરકાર હોય પણ રાયબરેલી લોકસભા સીટ કબજે કરવી આખે એટલે કે મિત્રો આજે પણ ભાજપ માટે પડકાર છે. એમ કહી તો મિત્રો ખોટું નથી કે રાયબરેલીની જનતાની કોંગ્રેસનું ગાંધી પરિવારનું કદ કટવા નથી દીધું. અને મિત્રો આમ તો આમ સીટ પર કોંગ્રેસના ગઢ ઓછા અને ગાંધી પરિવારના ગઢ વધારે છે. અને ફિરોજ ગાંધી, ઇન્દિરા ગાંધી, સોનિયા ગાંધી આ સીટ પરથી લડ્યા અને સતત જીત્યા છે. અને મિત્રો હવે રાયબરેલીમાં ગાંધી પરિવારની ત્રીજી પેઢીનું રાહુલ ગાંધી પહેલી વાર મિત્રો આ વખતે ચૂંટણી લડી રહ્યા છે. જ્યારે મિત્રો કોંગ્રેસનો ઉદ્ભવ થયો અને આનંદ ભવન બંગલો પણ રાયબરેલીથી નજીક અલ્હાબાદમાં આજે પણ છે. એટલે કે મિત્રો આનંદ ભવન અને રાયબરેલી આ વખતે સાથે કોંગ્રેસને ખાસ કરીને ગાંધી પરિવારનો દિલનો સંબંધ છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો મોદી લહેરમાં પણ કોંગ્રેસનો આ ગઢ સલામત, ફિરોજથી રાહુલ સુધી આ વખતે આ બેઠક પર ગાંધી પરિવારની લાજ રાખશે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. મિત્રો સમાચારમાં આગળ વધીએ તો આ વખતે પહેલા 12 સાયન્સ પછી ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 10નું રિઝલ્ટ એટલે કે મિત્રો પરિણામ જાહેર થશે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાના પરિણામની વાલીઓ અને વિદ્યાર્થીઓ મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો વાત કરીએ તો લોકસભા ચૂંટણીના કારણે મિત્રો આ વખતે પરિણામ થોડું મોડું આવશે તેવા મિત્રો રિપોર્ટ સામે આવ્યા છે. અને મિત્રો હવે મીડિયા રિપોર્ટ્સ મુજબ બોર્ડનું પરિણામ 20 મે એટલે કે મિત્રો 20 તારીખ સુધીમાં જ જાહેર થઈ શકે છે. અને ગુજરાત બોર્ડમાંથી 14 લાખથી વધુ વિદ્યાર્થીઓએ આ વર્ષે ધોરણ 12 પ્રવાહના વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 10ની પરીક્ષા આપી છે. મિત્રો હવે વિગતો સામે આવી રહી છે કે પહેલો ધોરણ એટલે કે મિત્રો પહેલા ધોરણ 12 સાયન્સનું પરિણામ આવી શકે છે અને આ બાદ ધોરણ 12 સામાન્ય પ્રવાસનું ધોરણ 10નું પરિણામ જાહેર કરવાની તૈયારીમાં એટલે કે મિત્રો તૈયારીમાં બોર્ડ લાગ્યું ગયું છે. અને ત્રણેય પરિણામ 20 તારીખ સુધી એટલે કે મિત્રો 20 તારીખ પહેલા જાહેર થઈ શકે છે તેવું મિત્રો રિપોર્ટ્સ દ્વારા કહી શકાય છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર.
તો મિત્રો, હાલ અત્યારે જામનગરથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જામનગરના અસ્મિતા સંમેલનમાં હજારો ક્ષત્રિયો ઉમટ્યા અને જય ભવાની ભાજપ જવાની આ નારા લાગ્યા. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ટિકિટ ન કપાતા ક્ષત્રિયો દ્વારા ભાજપનો ગામે ગામ વિરોધ કરવાનો આવી રહ્યા છે. અને ગઈકાલે રાજકોટના ખોડલધામ સમર્થન પહોંચ્યા અને બીજા દિવસે હવે ક્ષત્રિયોએ જામનગરમાં મોટું સંમેલન બોલાવીને ભાજપને હરાવવાનો હુંકાર કર્યો છે. અને મિત્રો, અહીંથી ક્ષત્રિયોએ નારા લગાવ્યા છે કે જય ભવાની, 7 તારીખે ભાજપ જવાની, તેવા મિત્રો જામનગરમાં મહાસંમેલનના ક્ષત્રિયો દ્વારા આવા મિત્રો નારા લગાવવામાં આવ્યા છે. ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો બ્રિટનમાં એક જ રાતમાં 35,000થી વધુ વીજળી ત્રાટકી, લોકો મિત્રો ભયભીત થયા અને વાવાઝોડાની મિત્રો આગાહી કરવામાં પણ આવી છે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો બ્રિટનમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે ત્યાં એક ભીષણ વાવાઝોડું ત્રાટકી શકે છે. અને તેની સાથે આશ્ચર્યની વાત એ છે કે શુક્રવારના દિવસે પાછો બ્રિટનના વર્ષનો સૌથી વધુ ગરમ દિવસ રહેવાનો છે. અને આ વખતે એટલે કે આ ઉપરાંત દક્ષિણ ઇંગ્લેન્ડમાં એક જ રાતમાં 35,000થી વધારે આ વખત વીજળી ત્રાટકી હતી અને સદનસીબે મિત્રો કોઈનો જીવ નથી ગયો અને સક્સેસમાં ફક્ત 2 મકાનનું નુકસાન થયું છે. અને ઇંગ્લેન્ડ અને વેલ્સના કેટલાય વિસ્તારોમાં આગામી 24 કલાકમાં વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરવામાં આવી છે. અને સમગ્ર ઇંગ્લેન્ડમાં આ માટે ચેતવણી જારી કરી દેવામાં આવી છે કે આના પગલે ઇંગ્લેન્ડના કેટલાય રસ્તાઓ અને ખાસ કરીને મેટ્રો શહેરના રસ્તાઓ પર જબરજસ્ત ટ્રાફિક અને આંધાધૂંધી પણ જોવા મળી છે. અને લોકોએ ઘરે જવા અને સુપર માર્કેટમાંથી માલ સામાન ખરીદવા અને રીત રિવાજના દોડ લગાવી હતી. અને મિત્રો, આ ઉપરાંત વધુને વધુ ટ્રેનો રદ થઈ છે અને વિવિધ પ્રકારની બસો પણ સર્વિસ પણ અસર પડી શકે છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો બ્રિટનમાં એક જ રાતમાં 35,000થી વધુ વીજળી ત્રાટકી અને લોકો ભયભીત થવા લાગ્યા છે. અને મિત્રો, આગળ વાવાઝોડાની મિત્રો પણ આગાહી કરવામાં આવી છે. જી આ દોસ્તો, તો મિત્રો આ સમાચાર આજના અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે તમારા ભાઈને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જી આ દોસ્તો, તો જય જવાન, જય કિસાન, વંદે માતરમ.